નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવનાર તારીખ 5મી જુલાઈ શહાદતની રાત્રે તેમજ તારીખ 6ઠી જુલાઈ રવિવારના રોજ તાજિયા વિસર્જન હોય, ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયાની આગેવાનીમાં કારેલીબાગ સિટી, કુંભારવાડા સહિતના પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ તથા એમજીવીસીએલના કર્મચારીઓ, કોર્પોરેશનની દબાણ શાખાના અધિકારીઓ અને તાજિયા કમિટીના ઝાહિદ બાપુ, ગોદડુભાઈ અને મચ્છીપીઠના ફિરોજભાઈની સીપી સમક્ષ રજૂઆતને પગલે સલાટવાડાથી ફતેપુરા સરસિયા તળાવ સુધીના વિસ્તારોમાં નડતરરૂપ દબાણો, વીજવાયરો અને બિસ્માર રસ્તાઓની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય અને સરસિયા તળાવમાં સાફ સફાઈ કામ ત્વરિત કરવામાં આવે તેવી સૂચનો ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયા કર્યા હતા અને સાથે સાથે સરસિયા તળાવમાં તાજિયાઓને ઠંડા કરવા વધારાના તરાપાઓ પણ મૂકવાની માંગ તેમજ વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી.